જે રીતે આ મુદ્દો છે તે ઉઠ્યો અને ત્યારબાદ ફરીથી સંપર્ક કરીશું મલ્હારનો, પરંતુ અત્યારે આ ખૂબ જ મહત્વના અપડેટ છે કે આ જે યુનિવર્સિટી છે તે સરકારી જમીન પર ફાળવેલી હતી, પરંતુ સરકારી જમીન પર ચાલતી નથી અને અન્ય જગ્યાએ ચાલતી હોવાનું સામે આવ્યું. તો ત્રણ ફરિયાદ મળી અગાઉ પણ, તેવું પણ સરકારે સ્વીકાર્યું છે અને સાથે સાથે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પણ વિધાનસભામાં મુદ્દો ઉઠાવ્યો હતો અને તેને લઈને સરકારે જવાબ આપ્યો છે. મહત્વનું છે કે newscapital દ્વારા આ અહેવાલ પ્રસારિત થયો હતો.
જે છે તે કરવામાં આવ્યો હતો, જેના જવાબમાં સરકારે પણ સ્વીકાર્યું હતું કે આ જે ફરિયાદ થઈ છે આ ફરિયાદના આધારે જે છે તે તપાસ હાલ ચાલી રહી છે, પરંતુ હજુ સુધી માત્ર ને માત્ર કાગળ ઉપર તપાસ હોવાનું જે છે તે વાત રાજ્ય સરકારે ખુદ સ્વીકારી છે. હજુ સુધી કોઈ પણ જવાબદાર સામે પગલાં સરકારે નથી ભર્યા તે વાતનો પણ સરકારે જે છે તે સ્વીકાર કર્યો હતો. જોકે ન્યૂઝ કેપિટલની જે અસર છે તે અસર આજે વિધાનસભા ગૃહની અંદર ચર્ચાઈ હતી. પાટણની અંદર એમકે યુનિવર્સિટી માટે જે જગ્યા ફાળવવામાં આવી હતી તે જગ્યા ઉપર અત્યારે તબેલો જે છે તે જોવા મળ્યો કે ફાર્મ હાઉસ જે છે તે જોવા મળી રહ્યું છે અને જે જગ્યાએ યુનિવર્સિટી ન હોવી જોઈએ તે જગ્યા ઉપર યુનિવર્સિટી ચાલી રહી છે. વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે. તમામ પ્રશ્નોને લઈને આજે ગૃહની અંદર કોંગ્રેસ પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે જે છે તે પ્રશ્નો પૂછ્યા હતા અને સરકારે જે છે તે પોતાની ભૂલ પણ સ્વીકારી હતી અને સમગ્ર મામલે ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી છે, તપાસ હાલ ચાલી રહી છે તે પ્રકારનું સરકારે ગૃહની અંદર નિવેદન આપ્યું હતું.
બિલકુલ, અને આ તપાસની વાતો તો કરવામાં આવી, પરંતુ કોઈ આને લઈને કોઈ સમિતિની રચના કરવામાં આવશે, શું કહી રહ્યા છે અને સાથે ધારાસભ્યે જે પ્રશ્ન પૂછ્યા હતા તેના જવાબમાં શું કહ્યું હતું?
ચોક્કસથી કિરીટ પટેલે જે છે તે આ પ્રશ્ન ગૃહની અંદર આજે સવારે જે છે તે ઉઠાવ્યો હતો અને સરકારે પણ સામે વળતા એટલે કે શિક્ષણ મંત્રીએ પણ આ મામલે જવાબ આપતા જણાવ્યું હતું કે જે રીતે આ સમગ્ર પ્રકરણ એટલે કે જે ગેરકાયદેસર રીતે જે છે તે આ યુનિવર્સિટી ચાલી રહી છે, જેના માટે જગ્યા જે ફાળવવામાં આવી હતી તે જગ્યા પર યુનિવર્સિટીનું બાંધકામ જે છે તે નથી કરવામાં આવ્યું, અન્ય જગ્યા પર આ યુનિવર્સિટી ચાલી રહી છે જેથી વિદ્યાર્થીઓને અભ્યાસ વખતે તકલીફ પડી રહી છે. આ પ્રકારની ફરિયાદ જે છે તે આવી હતી અને ન્યૂઝ કેપિટલે પણ સમગ્ર જે મુહિમ જે છે તે ચલાવી હતી અને ઘટનાનો પર્દાફાશ કર્યો હતો. આજે ગૃહની અંદર પણ જે છે તે કોંગ્રેસના ધારાસભ્ય આ મુદ્દો ઉઠાવ્યો હતો. સરકારે માત્ર એટલું જ સ્વીકાર્યું છે કે આ સમગ્ર મામલે ફરિયાદ જે છે તે લેવામાં આવી છે, તપાસ ચાલી રહી છે, કોઈ કમિટી કે કોઈ સમિતિની રચનાની સરકારે કોઈ જાહેરાત જે છે તે કરી નથી. આ ઉપરાંત જે દોષી લોકો જે છે એ દોષી સામે પણ કડક કાર્યવાહી કરવાની સરકારે કોઈ જે છે તે ઉચ્ચારણ પણ ગૃહની અંદર કે વિપક્ષને પણ જે છે તે કોઈ પણ પ્રકારની ખાતરી જે છે તે ગૃહની અંદર આપી ન હતી. કુશાગ્ર.
બિલકુલ મલ્હાર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
પ્રશ્ન નંબર 40ની અંદર રાજ્ય સરકારે સ્વીકાર્યું છે કે અમે ગુજરાતની અંદર ભૂતિયા યુનિવર્સિટી ચલાવીએ છીએ. અગાઉ ગુજરાત વિધાનસભાની અંદર પાટણની એમકે યુનિવર્સિટીને મંજૂરી આપવામાં આવી હતી. આ બાબતે અમે રજૂઆત કરી હતી કે આજે પણ વિધાનસભાની અંદર જે જગ્યાની મંજૂરી આપવામાં આવેલી છે એ વડલી ખાતે આજે પણ માત્ર ફાર્મ હાઉસ અને ભેંસોના તબેલા છે. જે જગ્યાએ મંજૂરી આપેલી નથી એ જગ્યાએ આજે યુનિવર્સિટી ચાલી રહી છે. યુનિવર્સિટીની અંદર કોઈ સુવિધા નથી અને યુનિવર્સિટી એ કોઈ યાદવ નામના વ્યક્તિ જે રાજસ્થાનની અંદર બોગસ ડિગ્રીઓ આપવાની બાબતમાં છેલ્લા 6 મહિનાથી ભારતીય જનતા પાર્ટીના શાસનવાળા રાજ્યની અંદર જેલમાં છે, એને તબદીલ કરી દેવામાં આવી છે. એની મંજૂરી પણ રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવી નથી. સરકાર આ બાબત જાણે છે, એમને વિધાનસભાની અંદર સ્વીકારી છે અને એવું કહે છે કે અમે કાર્યવાહી કરવાના છીએ. તો 3 વર્ષથી આ કાર્યવાહી કેમ થતી નથી? તબેલાની અંદર યુનિવર્સિટીને મંજૂરી આપવામાં આવે, જ્યારે મંજૂરી આપવામાં આવી ત્યારે પણ કોઈ ચકાસણી કરવામાં આવી નથી. એટલે રાજ્ય સરકાર જે રીતે ઉચ્ચ શિક્ષણ આપતી સંસ્થાઓને ખોટી રીતે ગુણવત્તા સિવાયની યુનિવર્સિટીને મંજૂરી આપી દે છે, એના લીધે વિદ્યાર્થીઓને નુકસાન થાય છે.
તો ન્યૂઝ કેપિટલે આ જે મુદ્દો છે તે ઉઠાવ્યો હતો સૌપ્રથમ અને ત્યારબાદ હવે આજે વિધાનસભામાં પણ આ મુદ્દો ગુંજ્યો છે. પાટણની એમકે યુનિવર્સિટી અંગે જે વિધાનસભામાં ખુલાસો થયો કે યુનિવર્સિટી સરકારે ફાળવેલી જમીન પર નહીં પરંતુ અન્ય જગ્યા પર ચાલી રહી છે. અને સરકારે પોતે સ્વીકારી લીધું છે કે અમને આ મુદ્દે અગાઉ 3 ફરિયાદો પણ મળી ચૂકી છે, પરંતુ એ ફરિયાદોનું શું એ સવાલ થઈ રહ્યા છે. એટલી 3 ફરિયાદો મળી છતાં પણ શા માટે આગળ પગલાં ન લેવામાં આવ્યા તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. શું વિદ્યાર્થીઓના હિત સાથે ક્યાંક છેડછાડ થઈ રહી હતી તેને લઈને પણ હવે સવાલ ઉઠશે, પરંતુ હાલ અત્યારે સરકાર દ્વારા સ્વીકારવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓ સાથેની આ છેતરપિંડી કેટલી યોગ્ય, સરકારની બેદરકારી આની પાછળ છે કે પછી પાછળ કોઈ અન્ય હિત હોઈ શકે છે તેવા અનેક સવાલો થશે અને સવાલ પૂછાશે. કારણ કે અત્યારે જે આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો newscapital દ્વારા અને ત્યારબાદ આના પડઘા છે તે હવે જે વિધાનસભામાં પણ પડ્યા. ધારાસભ્ય દ્વારા આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો, સરકારે જવાબ આપ્યો કે હા, આની અગાઉ પણ 3 ફરિયાદો મળી ચૂકી, પરંતુ એક્શન, વાત એક્શનની આવે, ત્રણ ત્રણ ફરિયાદો પણ અગાઉ મળી હોય તો એક્શન શા માટે લેવામાં ન આવ્યા? ત્યારે સૌપ્રથમ જે રીતે અત્યારે તપાસ છે તે કરવાની વાત કરવામાં આવી છે સરકાર દ્વારા કે હવે આગળ તપાસ થશે, કાર્યવાહી થશે, સમિતિની રચના પણ થઈ શકે છે. અને આની પાછળ શા માટે આ જે ફાળવેલી જગ્યા છે તેની પર આ યુનિવર્સિટી નથી ચાલતી, પરંતુ બીજી જગ્યા પર આ યુનિવર્સિટીને ચલાવવામાં આવતી હતી, તેની પાછળનું કારણ શું છે? શું કોઈનું હિત હતું કે આર્થિક કોઈના ફાયદા માટે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું હતું? અને તેને લઈને પણ હવે સવાલ થશે અને એ તપાસમાં શું સામે આવે છે તે પણ જોવાનું રહેશે. પરંતુ પાટણની જે યુનિવર્સિટીનો આ મુદ્દો હવે માત્ર પાટણ કે વિધાનસભા પૂરતો નથી રહ્યો, પરંતુ આ મુદ્દો વિદ્યાર્થીઓના ભવિષ્ય, સરકારની પારદર્શિતા અને શૈક્ષણિક સંસ્થાઓની વિશ્વસનીયતાનો છે. ત્યારે વિદ્યાર્થીઓના હિતમાં કઈ રીતે હવે આગળ કાર્યવાહી થવાય છે અને સરકાર આગળ કયો રસ્તો અપનાવે છે અને વિરોધ પક્ષ કેટલો દબાવ લગાવે છે, એ તમામ મુદ્દા પર હવે નજર રહેવાની છે અને આવનારો સમય જ બતાવશે કે કયા કયા પગલાં, કયા કયા એક્શન્સ હવે સરકાર દ્વારા લેવામાં આવે છે. પરંતુ વાત વિદ્યાર્થીઓના હિતની હોય અને સાથે સરકારના આર્થિક નુકસાન ન જાય તેને લઈને હોય, ત્યારે વાત એ જ સ્પષ્ટ થાય કે હવે સમિતિ કઈ રીતની રચાય છે, કઈ દિશામાં તપાસ થાય છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, જે રીતે આ જે મુદ્દો હતો આને ન માત્ર બેદરકારી આને ના ગણાય, પરંતુ સરકાર કહી રહી છે કે અગાઉ પણ 3 જેટલી અરજીઓ આવી ચૂકી છે આને લઈને, હજી સુધી કોઈ કાર્યવાહી નહીં. ત્યાંના લોકોમાં કેવો રોષ છે અને સાથે વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે? વિદ્યાર્થીઓના હિત સાથે છેડછાડની આ ઘટના.
જે ચોક્કસથી કહી શકાય કુશાગ્ર કે જે પાટણ સ્થિત જે એમકે યુનિવર્સિટી છે, જેને લઈને જે એક ધારાસભ્ય કિરીટ પટેલે મુદ્દો ઉઠાવ્યો હતો, એમને ઉઠાવ્યો હતો કે જે સરકાર દ્વારા જે ફાળવેલી જગ્યા ઉપર નહીં પણ અન્ય જગ્યાએ માતાવાડી ખાતે તેમની આ સ્કૂલ ચાલી રહી છે, એમકે યુનિવર્સિટી ચાલી રહી છે, માતાવાડીનું નામ બતાવ્યું છે, એની જગ્યાએ અન્ય જગ્યાએ ચાલી રહી છે, તે બાબતે અનેક પ્રશ્નો ઉઠ્યા. તેમની સામે 3 ફરિયાદો પણ નોંધાવા પામી છે. જ્યારે આજે ધારાસભ્ય ફરી બાબતે આજે ખુલાસો પૂછ્યો ત્યારે સરકારે પણ સ્વીકાર્યું છે કે એમકે યુનિવર્સિટી સરકારે ફાળવેલ જગ્યા પર જગ્યાએ નહીં પરંતુ અન્ય જગ્યાએ ચાલે છે. તેથી જે વિદ્યાર્થી આલમમાં રોષ જોવા મળે છે, સાથે સાથે જે વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા થઈ રહ્યો એવું ચોક્કસ પ્રમાણમાં લાગ્યું, કારણ કે જે સ્થળ બતાવ્યું છે એની જગ્યાએ બીજા સ્થળે ભણાવવામાં આવી રહ્યા છે. પરંતુ એ ચોક્કસ વાત કહી શકાય કે જે હાલમાં જે એમકે યુનિવર્સિટી જે માતરવાડી સ્થિત છે, જે તમામ શૈક્ષણિક સંકુલ સુવિધાઓ સાથેનું સંપૂર્ણ કાર્યરત છે. પરંતુ મહત્વની વાત એ કહી શકાય કે સરકારે જે જગ્યાએ ફાળવી છે જગ્યા તેના બદલે અન્ય જગ્યાએ હાલ તો આ યુનિવર્સિટી કાર્યરત છે. જી.
બિલકુલ ભાવેશ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.